નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત. દોસ્તો, આપનો લખન દરબાર. આપ સૌ જાણો છો એવી રીતે કે છેલ્લા 24 કલાકમાં વડોદરા જિલ્લાના ખાન ખનીજ અધિકારી 4 જેટલા અધિકારીઓ લાંચ લેતા પકડાયા છે. આ અધિકારી ભૂતકાળમાં પણ ભ્રષ્ટાચાર 100% કરતા હતા, કારણ કે આ જ અધિકારીઓના રાજમાં મહીસાગર નદીના વડોદરા જિલ્લાના તટો પર ગેરકાયદેસર મોટી સંખ્યામાં રેતી ખનન થતું હતું અને હજુ પણ થાય છે. પરંતુ જ્યારે જ્યારે પણ સ્ટેટ વિજિલન્સ જ્યારે પણ દરોડા પાડે છે ત્યારે મોટી સંખ્યામાં ખનન પકડાય છે, પરંતુ લોકલ અધિકારીઓને નહોતું દેખાતું. એટલા માટે નહોતું દેખાતું કારણ કે આ લોકો દરેક જગ્યાએથી હપ્તો ઉઘરાવે છે. હજુ પણ વડોદરા જિલ્લામાં મોટી સંખ્યામાં મહીસાગર નદીમાં ખનન થઈ રહ્યું છે, ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે. તેમજ એની સાથે વડોદરા જિલ્લાની સામેની સાઈડ મહીસાગર નદીમાં વાસદની બાજુમાં રાજુપુરામાં છેલ્લા 24 કલાકમાં મોટી સંખ્યામાં ખનન ગેરકાયદેસર થતું હોય એવું પકડાયું છે. ત્યારે હું પ્રશાસનને કહેવા માંગુ છું કે આ ખનન તો સૌ લોકોને, દરેક ગામડા લોકોને ખબર છે કે ભાઈ મોટી સંખ્યામાં થાય છે જ, પરંતુ તમે લોકો પકડતા નથી અને આ ખાન ખનીજ ખાતું સંપૂર્ણપણે ભ્રષ્ટાચારથી ખદબદી ગયું હોય એટલું ચોક્કસથી કહેવા માંગુ છું. કારણ કે આ આણંદ જિલ્લામાં જે છેલ્લા 24 કલાકમાં રાજુપુરા ગામે જે મોટી સંખ્યામાં ખનન પકડાયું છે, તો રાજુપુરાની આજુબાજુ ગામના લોકો સમગ્ર જાણે છે કે ભાઈ ત્યાં 24 કલાક રાજુપુરામાં એક વ્યક્તિ દ્વારા ગેરકાયદેસર ખનન કરવામાં આવે છે વર્ષોથી, પરંતુ એની કોઈ તપાસ કરવામાં નથી આવતી અને ખાલી નામ પૂરતું આવી રીતે રેડ પાડી દેવામાં આવે છે અને મુદ્દામાલ જપ્ત કરવામાં આવે છે, ફરી પાછું 2-4 દિવસ પછી ચાલુ કરવામાં આવે છે. હું આણંદ જિલ્લાના પ્રશાસનને વિનંતી કરું છું અને ચેતવણી પણ આપું છું કે મહેરબાની કરીને ખાન ખનીજના અધિકારીઓને રોકો, ખોટું કરતા રોકો, કારણ કે આ મહીસાગર નદી પવિત્ર નદી છે અને આ મહીસાગર નદીમાં લોકોના જીવ જાય છે, કારણ કે આ લોકો જે ખનન કરે છે એની લીધે મોટી સંખ્યામાં ખાડા પડે છે અને આ રાજુપુરા તેમજ વાસદમાં મોટી સંખ્યામાં ખનન થઈ રહ્યું છે. આ રાજુપુરા તો પકડાયું જ છે, પરંતુ રાજુપુરાના જે ખનન માફિયા છે એના પર પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, એની માટે મારી માંગણી છે. તેમજ આ સમગ્ર તપાસ તટસ્થ નહીં થાય તો અમે આણંદ જિલ્લાના કલેક્ટર સાહેબને પણ રૂબરૂ મળીશું અને ત્યાં પણ કશું નહીં થાય તો હાઈકોર્ટમાં પિટિશન પણ દાખલ કરીશું તમામ પુરાવા સાથે. પરંતુ આ ખાન ખનીજના જે ચોર અધિકારીઓ છે તેમજ આ જે ખનન માફિયાઓ છે એ લોકોને સબક શીખવાડવો પડશે, કારણ કે આ લોકો એટલી મોટી સંખ્યામાં ખનન કરી રહ્યા છે જેનાથી સમગ્ર કુદરતને નુકસાન થઈ રહ્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.